વસંતભાઈ જાવડા જ બોલો હા બોલું છું ભાઈ કોણ અરે હું સુરત થી બોલું છું કોણ વાણંદ સમાજ માંથી બોલું સાહેબ મેં સમાજ નથી પૂછ્યો મેં સરના મુન હોય મેં ખાલી એના વાણા સમાજ માંથી ઓલા રાજીવ વરતાલિયા છે હા પણ એ ગમે ત્યાંથી મેં ખાલી સમાજ એ નથી પૂછ્યું ને મેં સરનામું એ નથી પૂછ્યું મેં ખાલી નામ પૂછ્યું હા મારું નામ છે રાકેશ હા બોલો બસ કઈ નઈ જો અહિયાં દુકાન હલાવું છું અને હું પછી તમારા સમાજ ની દાઢી નથી કરતો હા હું કામ હે હું કામ બીજા લોકો નો object હોય આજુબાજુ કઈ જગ્યા એ છો તમે? હું આયતો તો તમાર પર્વત પાટિયા પર્વત પાટિયા ને કોણ ઓબ્જેક્શન કરે કરે જનો વાણીયા સમજ કરે બધા હે એટલે તમે મારી અણી ફોન કર્યો છે કે ફેમસ થાઉ છે મારે ફેમસ થવાનું જરૂર જ નથી તો ફેમસ ક્યાં જવું વસંતભાઈ તો પછી હું કામ ફોન કર્યો એટલે મેં કીધું હું નત કરતો એમ કે તમને ઓબ્જેક્શન હોય તો કહો

થોડી ઘણી વલી હોય ગામડા નો વાણંદ ને બિચારા કે જો ભાઈ તમે ઓબીસી માં આવો અમે ઓબીસી માં જ આવી કઈ હોય વોટેવર પણ એક વસ્તુ હું કહું તમે તમને ગામડાના વાણંદ ની બિચારા નો ઓકાત નો હોય કોઈ જાત પણ દાડીઓ કરે ને મારા વાળા આપડે જાહેર ધંધો દાડીઓ દાડીઓ કરે મારી વાત જાહેર ધંધો કરવો હોય ને

મારે પૈસા લેવા છે મારે કામ કરવું ના કરવું નથી કરી ડબ્બો નો હોય ના પડે એ ની વાત છે ભાઈ તેલ ના ડબ્બા ની દાઢી ને એમ હું તમને એમ કઉ કે મારે તમે આ મૂકી દેજો ફેસબુક માં જ્યાં મૂકવું હોય કઈ વાંધો નહીં ફેમસ થવું હોય તો મૂકી દે મને મારે ફેમસ જ તો ખોટી લપ કરવા ફોન ન કરાય અરે મારા માલિક

કરાય હો ને ફોન તો કરવો પડે તમે નાના માણસ ની ગાય તો નાનો માણે કાયદેસર રીતે નો વાય તો ગાયન મરાય ના ના કાયદેસર રીતે